નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 7 મે 2025. અત્યારના આજના સવારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે માવઠાની આગાહી કરવામાં આવી છે. ત્યારે છેલ્લા 2 દિવસથી ગુજરાતની અંદર ભયંકર રીતે તોફાન સાથે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ખાસ કરીને ગઈકાલે બપોર પછી ગુજરાતની અંદર 50 જેટલા તાલુકાની અંદર જે વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધારે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં 3થી 4 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. જેમાં ભારે સાયક્લોનિક પવન એટલે કે વાવાઝોડા જેવા પવન સાથે વરસાદ પડતા ખેડૂતોને મોટું નુકસાન અને ઠેર ઠેર વૃક્ષો ધરાશયી થયા છે, રસ્તાઓ બ્લોક થયા હતા, આવી સ્થિતિ જોવા મળી હતી. તો હજુ પણ આગામી સમયમાં સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય, ઉત્તર, દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ આજે જોવા મળશે. તો જોઈએ આપણે સંપૂર્ણ અપડેટ કે આજે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, કેવો વરસાદ પડશે, હજુ કેટલા દિવસ સુધી વરસાદ પડશે, આજની અપડેટ જોઈએ. અત્યારના સમયગાળાની વાત કરીએ તો અત્યારે આ જે બધા વિસ્તારો છે તેમાં આપણને વરસાદ જોવા મળે છે. જેમાં ખાસ કરીને આપણે જોઈએ તો સૌરાષ્ટ્રમાં જે કુડા અને મોરબી સાઈડના વિસ્તારો છે, કચ્છમાં રાપર સાઈડના વિસ્તારો છે, મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, દાહોદ, હિંમતનગર, મહેસાણા સાઈડના જે વિસ્તારો છે, પાલનપુર, રાધનપુર, આબુ રોડ, અંબાજી તેમજ જે દક્ષિણ ગુજરાતમાં ખંભાતથી વડોદરા અને છોટાઉદેપુરથી નીચેના જે ભાગો છે, રાજપીપળા હોય, ભરૂચ હોય, અમોદ હોય, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળે છે. તો દરિયાઈ પટ્ટી, મહુવા, તળાજા આજુબાજુના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આજે 11 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ, જેમાં સૌરાષ્ટ્રમાં સૌથી વધારે અસર બોટાદના વિસ્તારો, ભાવનગર, અમરેલી તેમજ તળાજા, મહુવા, બગદાણા, પાલીતાણા, સાવરકુંડલા, ધારી, વિસાવદર, બગસરા આ જે બધા વિસ્તારો છે, ઉમરાળા, જેસર સાઈડના વિસ્તારો, વિસાવદર, તુલસીશ્યામ, ઉના, રાજુલા સુધીના જે વિસ્તારો છે, વેરાવળ, કોડીનાર, માંગરોળમાં પણ હળવો મધ્યમ વરસાદ જોવા મળશે. કુતિયાણા, કેશોદ, જૂનાગઢ, બગસરામાં પણ વરસાદ જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની શક્યતા રહેલી છે. જેમાં દક્ષિણ ગુજરાતમાં પણ બોરસદ, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ડભોઈ, કરજણ, જંબુસર, શિનોર તેમજ ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે, દહેજ છે, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદામાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે હજુ ગુજરાતની અંદર વરસાદની એન્ટ્રી યથાવત છે. જેમાં ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, પાલનપુર, મહેસાણા તેમજ હિંમતનગર આજુબાજુના વિસ્તારો, રોડા, પાટણ, હારી, સાણસમા, મોઢેરા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ આવતીકાલે બપોરે 2 વાગ્યાની અપડેટ, જેમાં ખાસ કરીને સૌથી વધારે તીવ્રતા ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા, ઉના, વેરાવળ, સુરેન્દ્રનગરમાં જોવા મળશે. તો આવતીકાલે સાંજના 5-6 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં કચ્છની અંદર પણ માંડવી, નલિયા, ભુજ, ગાંધીધામ ને રાપરમાં વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ગોંડલ, જુનાગઢ, ચોટીલા, જસદણમાં અતિ ભયંકર તીવ્રતા સાથે ગાજવીજ સાથે વરસાદ. મોરબી, કુડા, જામનગર સાઈડના વિસ્તારો હોય તેમાં પણ તીવ્રતા વધશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં પણ પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગરમાં ભારે તીવ્રતા સાથે વરસાદ જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં હળવો વરસાદ આપણને જોવા મળશે. આવતીકાલે રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયગાળા દરમિયાન પણ ખાસ કરીને મહુવા, તળાજા, ભરૂચ, સુરત આ બધા વિસ્તારો જે દરિયાકાંઠાના વિસ્તારો છે તેમાં ગાજવીજ ભયંકર જોવા મળશે, વરસાદ પણ જોવા મળશે. 8 તારીખની અપડેટ જોઈએ, જેમાં 8 તારીખે બપોરના સમયગાળા દરમિયાન પણ વેરાવળ, ઉના, મહુવા, તળાજા તેમજ જેસર, બગદાણા, પાલીતાણા, ભાવનગર તેમજ રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં વરસાદ જોવા મળશે. હવે આપણે જોઈએ બપોર પછી સાંજના સમયગાળા દરમિયાનની અપડેટ, જેમાં 4 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં પણ દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, જૂનાગઢ, ભાવનગર, તળાજા, મહુવા, જેસર, બગદાણા, પાલીતાણા આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. કચ્છમાં પણ સામાન્ય હળવો વરસાદ સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, ધોળકા, ખંભાત, નડિયાદ, લુણાવાડા, દાહોદ, ગોધરા, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર તેમજ દક્ષિણ ગુજરાતની અંદર પણ ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં ભારે વરસાદી માવઠું જોવા મળશે. તો અમદાવાદથી આગળ ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ રહેશે.
વાત કરીએ આવતીકાલે રાત્રિની અપડેટ 8 તારીખની, જેમાં ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે. સુઈગામ, દિયોદર, ડીસા, ભાટસણ, પાલનપુર, ધાનેરા, થરાદ, આબુ રોડ, અંબાજી, સિદ્ધપુર, મહેસાણા આ બધા વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. રાત્રિની વાત કરીએ તો રાત્રિના સમયે પણ ઉત્તર ગુજરાતમાં ગાજવીજ જોવા મળશે. 9 તારીખની આપણે વાત કરીએ તો 9 તારીખે પણ ગુજરાતની અંદર ખાસ કરીને વરસાદ આપણને જોવા મળશે, જેમાં કચ્છની અંદર લખપત હોય, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, મુંદ્રા, ગાંધીધામ તેમજ સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, પોરબંદર, ભાણવડ, ગોંડલ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ભાવનગર તેમજ ચોટીલા, મોરબી, જામનગર સાઈડના વિસ્તારો હોય, વેરાવળ, ઉના, કોડીનાર, કેશોદ, માંગરોળ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, તુલસીશામ, રાજુલા આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને 9 તારીખમાં જોવા મળશે. તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ હળવો વરસાદ આપણને જોવા મળશે. હવે આપણે જોઈએ ખાસ કરીને 9 તારીખે રાત્રિના સમયગાળાની અપડેટ, તો ઉત્તર ગુજરાત, કચ્છમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. વાત કરીએ 10 તારીખની અંદર તો 10 તારીખમાં પણ વરસાદની શક્યતાઓ કચ્છના તમામ વિસ્તારોમાં આપણને જોવા મળશે. સાથે સાથે સૌરાષ્ટ્રમાં મધ્ય સૌરાષ્ટ્ર, રાજકોટ હોય, જુનાગઢ હોય, અમરેલી, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, પોરબંદર, ભાવનગર આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 11 તારીખની વાત કરીએ તો 11 તારીખે પણ બપોર પછીના સમયગાળા દરમિયાન ઉત્તર ગુજરાતના વિસ્તારો, કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. જેમાં ઉત્તર ગુજરાતની વાત કરીએ થરાદ, પાલનપુર, આબુ રોડ, રાધનપુર, મહેસાણાના વિસ્તારો હોય, કચ્છની અંદર પણ ખાવડા, ભુજ, ગાંધીધામ અને રાપરમાં વરસાદ જોવા મળશે. તો જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, બોટાદ આ બધા વિસ્તારોમાં પણ વધારે વરસાદની શક્યતા છે. 12 તારીખ સુધી આ સિસ્ટમની અસર આપણને જોવા મળશે. 13 તારીખની અંદર સિસ્ટમ નબળી પડશે. 15-16 તારીખમાં ફરી વખત સૂર્ય પ્રકાશિત અને સૂકું વાતાવરણ, શુષ્ક વાતાવરણ થઈ જશે. હવે આપણે જોઈએ પવનની ઝડપ. આજે પવનની ઝડપ સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં 45, દક્ષિણ ગુજરાતમાં 41 જેવી જોવા મળશે. જ્યારે બપોર પછીના સમયગાળા દરમિયાન પવનની ઝડપમાં એકંદરે થોડો ઘણો વધારો થશે. 8 તારીખની અંદર પવનની ઝડપ 40ની એટલે કે નોર્મલ થઈ જશે. 9 અને 10 તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થશે, જેમાં કોઈ કોઈ સેન્ટરો સૌરાષ્ટ્રના એવા છે જેમાં 40થી 45ની ઝડપે ચોંટાના પવનો ફૂંકાઈ શકે છે. અને કચ્છની અંદર 15-16 તારીખમાં 48 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. હવે આપણે જોઈએ કે ગુજરાતની અંદર હવે કેટલો વરસાદ પડી શકે. હવે આપણે આંકડા જોઈએ તો ખાસ હવે એકાદ બે દિવસની અંદર રાજકોટમાં 2 ઇંચ, જૂનાગઢમાં 1.5, જામનગરમાં 1.5 જેવો, વડોદરા આજુબાજુ અડધાથી 1 ઇંચ, સુરત આજુબાજુ પણ 1 ઇંચ, ભાવનગરમાં પણ 1 ઇંચ, ઉત્તર ગુજરાતમાં પણ 1થી 1.5 ઇંચ જેવો વરસાદ આપણને અત્યારે સિસ્ટમમાં બતાવાઈ રહ્યો છે. જેમાં 12 કલાકની વાત કરીએ તો છૂટો છવાયો વરસાદ અને આગામી 24 કલાકમાં ઘણા બધા સ્થળો ઉપર વરસાદ પડશે. આગામી 3 દિવસમાં વરસાદના આંકડાઓ વધતા આપણને જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only.